હાલો ગાઈસ, તો અમે નીકળ્યા છીએ ક્રિકેટ રમવા. સવાર સવારમાં સારું વાતાવરણ છે. આ મારો પહેલો વ્લોગ છે અને આ ચેનલમાં ક્રિકેટ વિશેના વિડીયો આવશે. તો તમને ક્રિકેટનો શોખ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અમે ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે. અમારું ગ્રાઉન્ડ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. સવાર સવારમાં વાતાવરણ એકદમ સારું છે, તે ક્રિકેટ રમવાની મજા આવે છે. મારે તમે પણ વહેલા ઉઠીને ક્રિકેટ રમવા જાઓ, ટાઈમ નીકાળો ક્રિકેટ રમવા માટે. ઘણા એવા લોકો છે જેમને વહેલા જવું હોય છે ક્રિકેટ રમવા, પણ ઉઠતા નથી અને ટાઈમ નહીં હોતો. જો તેમ અમારે ભાઈબંધો પણ આ ગયા છે. થોડી વારમાં અમે ચાલુ કરીએ છીએ રમવાનું. તો ચલો ચલો તાન થોડી રનિંગ, ચાલો તાન થોડી રનિંગ થઈ જાય. વોર્મઅપ કરવું પણ જરૂરી છે. થોડી ઘણી એક્સરસાઇઝ કરવી જરૂરી છે પહેલાં. આમાં ઘણા પ્લેયર નવા છે જેમને થોડું રમતા ઓછું આવડે છે. તો મારા અનુભવ પ્રમાણે જેટલું મને આવડે છે તો એટલું તેમને શીખવાડવાનો પ્રયત્ન કરું છું. તો આગળ જતાં થોડા ઘણા સારા પ્લેયર થાય અને સારું રમે એવું પ્રયત્ન કરું છું એમના માટે. આજે અમે પાવર હિટિંગ કરવાનું શીખવાડીશું કે પાવર હિટિંગ કેવી રીતે કરવી, કયા બોલ કેવી રીતે મારવો. તો ચાલો ચાલુ કરીએ છીએ પ્રેક્ટિસ. ફૂલ ફોર્સથી જેટલા જોરથી મારાય તેમ મારો. થોડા પ્લેયરને થોડી લેન્થમાં ઓછી ખબર પડે છે કે કયા બોલે કમ કેવી રીતે શોટ મારવો. હા, ચાલુ રાખશે પ્રેક્ટિસ તો સારા પ્લેયર બની જશે. આજ નહીં તો કાલ સારા પ્લેયર બનશે. મહેનત કરતા રહેવું પડે. જોરદાર શોટ.
હજુ બધાએ નવા નવી શરૂઆત જ કરી છે રમવાની, એટલે જેવા જોવે તેવા શોટ નહીં મારી શકતા. હજુ પ્રેક્ટિસ જ ચાલુ છે, મતલબ એક બે દિવસ થયા છે પ્રેક્ટિસ કરવાના. તો બધા હજુ તૈયારી કરે છે, જેટલું બન પડે તેટલી મહેનત કરે છે બધા. તો સપોર્ટ કરવા વિનંતી. અને તમને પણ ક્રિકેટના વિડીયો જોવાના શોખ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો આવતા રહેશે, તો વિડીયોને લાઈક કરજો, આગળ મોકલજો. તો ચાલો ફ્રેન્ડ, આજના દિવસ માટે આટલું જ. હવે મળશું આગલા વ્લોગમાં. ચાલો, બાય.